આ સમસ્યા આજકાલથી નથી છેલ્લા બે દાયકાથી થી ગ્રામજનો પ્રતિવર્ષ ઉનાળાની શરૂઆતથી જ પાણી માટે વળખા મારવા મજબૂર બન્યા છે તાલાલા તાલુકાના છેવાડાના પાંચ ગામના બાર થી વધુ નાગરિકો અને

હજુ સુધી પહોંચ્યા નથી ત્યારે હાલ તો આ યોજનાઓ શોભાના ગાંઠિયા સમાન સાબિત થઈ રહી છે પાણીની ટેન્કર શરૂ કરવા એક માસથી માંગ કરવામાં આવે છે પરંતુ તંત્રના પેટનું પાણી હાતું નથી અમારી મુખ્ય સમસ્યા પાણીની છે અને પંદર વીસ દિવસના પાણીની સમસ્યા શરૂ થઈ છે અત્યારે ઉનાળાની શરૂઆત છે તો ચોમાસું આવે તો અત્યારે બે ત્રણ ચાર મહિના છે તો પાણીમાં જ બાયુ રહે છે કારણ કે અમારું ગામ મજૂર વર્ગ અને ખેતી સાથે જોડાયેલું છે તો મજૂરીએ જાતિ બાઈઓ પણ ઘરે રહેવું પડે છે અને પાણી જ ગોતવું પડે દીઆખો પાણી ગોતે છે હવે ગામમાં એક બે ડંકી છે તો ડંકીની અંદર માંડ બે ત્રણ ફેરા માન પાણી આવે છે તો એવું પાણીનું પૂરું થતું નથી સરકારની વાસ્મો યોજના છે તો એની અંદર કુવામાં જ પાણી નથી તો કુવામાં અઠવાડિયે પંદર દિવસ પાણી આપે છે બરાબર વાસ્મોની અંદર અને આજુબાજુની વાડીઓમાં જાય છે તો આજુબાજુ વાડીઓમાંય પાણી છે નહીં તો સરકારને અમારી એવી નમ્ર વિનંતી છે કે વહેલી તકે અમારા ગામની પાણીની સમસ્યા ઉકેલે એવી અમારી રજૂઆત છે અત્યારે પાણી ભરવા માટે ગામમાં એક બે ડંકી છે અને આજુબાજુ છે તો વાડીઓ જાય છે તો પાવર હોય ફૂગે તો પાણી ભરી શકે છે બાકી એને ખાલી આવવું પડે છે અત્યારે એને જો માણસો ને પાણી પીવાની તકલીફ હોય તો આ પશુપાલક કે હારે જોડેલ પશુ છે તો પશુને અમારે ક્યાં પાણી પાવા લઈ જવા કારણ કે પાણી ને પૂરું નથી થતું માણસો ન થતું પશુ નું શું કરવું સરકાર ને અમારી નમ્ર વિનંતી છે

આજે વીસ વર્ષથી ને એક પ્રશ્ન પાણીનો છે અત્યારે પાણી દોઢ સદંતર તળમાં જ પાણી નથી એમ અત્યારે ગામ સવારના પાંચ વાગ્યાના વેલા ઉઠીને બાજુના ખેતરે કિલોમીટર દોઢ દોઢ કિલોમીટર હાલી ને જાય છે બીજું કોઈ પાણીનો વિકલ્પ જ નથી હા રજૂઆત કરી છે એવું કહે છે કે નું કામ ચાલુ છે ચાલુ થાય પછી તમને પાણી આપશો અમારા માટે કાયમી ઉકેલ પાણી નો નર્મદા નથી અમારા માટે કાયમી ઉકેલ બાજુનું ગામ અહિયાં છ કિલોમીટર પાણી કોઠા છે ક્યાં જૂથ યોજના થાય પાણીની તો પાંચ ગામને પાણીનો ફાયદો થાય એમ છે જમાલપરા પેલું ગામ આવે છે તો રાયડી આવે છે સેમડીયા છે તીખોર છે અને ગુંદાળા છે આ જૂથ યોજનાનું પાણી આવે તો જ પાણી નો ઉકેલ નથી મળતું જ નથી તળમાં જ પાણી નથી કુ ખાલી છે બોર કરે તો બોર માં પાણી થતું નથી હા કલેક્ટર સાહેબ ને લેખિત છે પાણી પુરવઠો લેખિત આપ્યું છે ના નિર્ણય ક્યાં એવો નથી હજી તમે અમારા માટે માંગણી પાણી જ બસ અત્યારે હાલ પાણીનો પ્રશ્ન ટેન્કર ચાલુ થાય ટેન્કરના માધ્યમથી बाजूનો ગામથી ભરીને જે પાણી આપે તો જ વિકલ્પ છે બાકીના વિકલ્પ છે નહી ગામના લોકોનું કહેવું છે કે છેલ્લા વીસ થી વધુ વર્ષોથી પ્રતિવર્ષ અમારા ગામમાં આ સમસ્યા સર્જાય છે ગ્રામજનો પીવાના પાણી માટે પરેશાન હોય છે ત્યારે અબોલ પશુધન માટે પણ વિકટ સ્થિતિ સર્જાય છે સરકાર આ સમસ્યામાંથી કાયમી ઉકેલ આપે તેવી માંગ કરી છે અત્યારે હાલ પાણીની ખૂબ જ મોટી સમસ્યા છે અ કૂવામાં અને બોરમાં જે કંઈ થોડું ઘણું પાણી હતું એ અમારે શિયાળા પૂરતી હોય છે દર વર્ષે અને જ્યારે ઉનાળાની સિઝન આવે છે ત્યારે પાણી વહી જાય છે અત્યારે કોઈ પણ પાણીનો સ્ત્રોત નથી જેથી કરીને લોકો આજુબાજુની જે વાડીઓમાંથી થોડું ઘણું પાણી મળે છે અથવા તો જેની પાસે કંઈ સગવડ હોય રિક્ષા છે સકડો રિક્ષા છે બાઇક છે એના દ્વારા લઈ આવે બાકીના દિવસના તો લોકોની ખેતરી અથવા તો મજૂરીયા થવાનું હોય અને પાછું હાજના થોડી ઘણી વ્યવસ્થા કરે અત્યારે પાણીની બિલકુલ વ્યવસ્થા નથી ગામમાં પાણીની વ્યવસ્થા મને સાંભળી કે વીસ બાવીસ વર્ષથી પાણીની આન્યા સમસ્યા દર ઉનાળે ઉભી થાય છે હવે અત્યારે જે ઉનાળેની શરૂઆત થઈ હતી તો ઉનાળો આખો કાઢવાનો છે અત્યારે પાણીની બહુ જ વિકટ પરિસ્થિતિ ઊભી થાય છે તો અમારે દર વર્ષે આની પરિસ્થિતિમાં જિંદગી જીવવાની અમારે માનું કે આગલી પેઢી પણ આ પરિસ્થિતિમાં ગઈ છે અમારા આવનારા બાળકોને પણ આ પરિસ્થિતિમાં જીવવાનું છે પાણીનો કોઈ કાયમી વિકલ્પ સરકાર પાસે છે કે નહીં એવો એક અમે એક સામાન્ય માણસ તરીકે અમારો સરકારની પ્રશ્ન છે સરકારની ખાસ રજૂઆત છે કે અત્યારે હાલ પૂરતા તાત્કાલિક ધોરણે જો ટેન્કરની વ્યવસ્થા થાય તો જે અત્યારે જે પાણીની પરિસ્થિતિ ઊભી થઈ છે એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવે અને લોકોને પાણી મળતું થાય બાકીનું જે કંઈ પાણીનો મોટો પ્રશ્ન છે એ આવનારા દિવસોમાં જે કંઈ લાગુ પડતા વિભાગમાં રજૂઆત કરી અને એનું સોલ્યુશન આવે એવી સરકારની રજૂઆત અમારા ગામની અંદર પાણીની મહાન સમસ્યા છે સમસ્યા છે એનો મતલબ કે મહાન સમસ્યા છે અમારા ગામમાં પંદર વીસ વર્ષથી પાણીનો આ એક એવો પ્રોબ્લેમ છે કે દર વર્ષે આની આ જ પોઝિશન હોય પરંતુ તંત્રને અમારે એવી માગણી છે કે દર વર્ષે આ પ્રોબ્લેમ સોલ્વ થાય અને કંઈક એવું વિચારે કે અમને જેમ બને તે વહેલી તકે પાણીનું જુગાડ કરી આપે અત્યારે હમણાં ક્યાંયથી પાણી આવતું જ નથી નથી કોઈ ટેન્કર આવતા કે નથી કોઈ અમારા બોરમાં કે અમારા ગામના કૂવામાં કે અમારા જમીનની અંદર તળમાં પણ ક્યાંય પાણી છે એને એવા અનેક બોર બનાવ્યા છતાં પણ બોર બધા નિષ્ફળ જાય છે તો હવે આજુબાજુની વાડીઓમાંથી ક્યાંક થોડું ઘણું કોઈને પાણી હોય ત્યાંથી અમે પાણી ભરી આવે ને અમારી બાજી ભરી આવે અને બીજું કે અમારા ગામની મહિલાઓને આખો દિવસ પાણી માટે થઈ અને ઘરે રહેવું પડે છે કારણ કે અમારું ગામ એક છેવાડાનું ગામ છે અને અમારા ગામ આખું મજૂરી ઉપર નિર્ભર છે માટે ફક્ત પાણી માટે થઈ અને બૈરાને ઘેર પણ રહેવું પડે છે અને પોતાની રોજી ખોઈ બેસે છે માટે તંત્રને હાથ જોડીને વિનંતી છે કે કંઈક એવું વિચારે કે પિશોર ગામની અંદર એમ બને તે વહેલી તકે પાણીનો પ્રશ્ન સોલ્વ કરે ગૃહિણીઓનું કહેવું છે કે અમારે મજૂરી કામ જતું કરી પાણી માટે આજુબાજુના વાડી વિસ્તારમાં રજડપાટ કરવી પડે છે ક્યારેક કોઈ પાણી ભરવા દે ક્યારેક કોઈ ના પણ પાડી દે છે પાણી ત્રણ દિવસે આવે ચાર દિવસે આવે એ પણ જોતું પાણી મળતું નથી થોડુંક આવે પાણી માટે આજુબાજુના વાડીએ જઈએ પણ એમાં કુવામાં પાણી નથી અત્યારે તો હજી ઉનાળો શરૂઆત થઈ તો અમારે આખું ચોમાસા સુધી શું કરવાનું ગામના લોકો તો અમુક વાડીમાં કુવામાં પાણી હોય દૂરથી લાવે એમ કે એને બળદગાડા હોય તો બેરેલમાં લઈ આવે બાકી ઘરે ઘરે તો બળદગાડા હોતા નથી તો બીજા માણસો શું કરે તે પણ પાણી નથી આવતું કુવામાં જ નથી પાણી અમારે જોઈએ પાણીની બહુ ઓલી છે તંગી દોઢ મહિનાથી છે વાડીમાં જવું પડે ભાઈ વાડીમાં એક બેડું ભરવા દે બીજા બેડે બંધ કરી દે બેલા બંધ કરી દે વાડી વાળા ભરવા દેતા કપડા ધોવા દેતા હજી તો શરૂઆત જ તો કેવી રીતનું ઉનાળો કાઢવો કેવી રીતનું સોમા હો ડંકી વાય જાય વાડીઓ માં જાય પણ પાણી બે બેડા ડંકી માં નથી આવતું પાણી ટાકા મગાવે પાણી પચાસ પચાસ રૂપિયા ને બોર રૂપિયા ટાકા ના લે તો કાયમ તો નફો હોય ગરીબ માણસ ને કામ કામ માં જવું તો